બાકી આ તો સમય સમયનું કામ છે, આમાં જીવવું અઘરું છે, પણ જેટલા પૂરા બચે એટલા તો બચાવો, જેટલું થાય એટલું પ્રયત્ન તો કરીએ આપણે, ન થાય તો કાંઈ નહીં. એ કડી સાંભળજો. હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજી એનું ના મને થાવા દેજે, પણ રજ સરીખું દુઃખ જોઈ બીજાનું, રોવાને બે આંસુ દેજે. સાહેબ આંસુ તો હોય ને સાહેબ, રોવા માટે આંસુ તો હોય ને. મોરારી બાપુ એક વાત કરે છે, તમને ખબર હોય તો, સત્ય, પ્રેમ અને કરુણા. હવે સાંભળજો, સત્ય જ્યાંથી મળે ત્યાંથી લઈ લ્યો. તમારા ડ્રાઈવર પાસે સત્ય હોય તો એ પણ લઈ લ્યો, નોકર પાસે સત્ય હોય તો એ લઈ લ્યો, શેઠ પાસે સત્ય હોય તો એ લઈ લ્યો. અને પ્રેમ આખી દુનિયાને કરો સાહેબ, બધાને પ્રેમ આપો સાહેબ, પશુ પક્ષી માણા મિત્ર બધાને પ્રેમ આપવાની વસ્તુ. સાંભળજો, પ્રેમ આપવાની વસ્તુ છે, સત્ય લેવાની વસ્તુ છે, કરુણા એ જીવવાની વસ્તુ છે, જીવવાની વસ્તુ. હું તમને દાખલો આપું. પંડિત ઓમકારનાથજી મહાન સંગીતકાર સાહેબ, એ કુંભના મેળામાં આવ્યા, બનેલી હકીકત. એ મેળોમાં જેમ શિવરાત્રનો મેળો હું તમે કરતા હોય એમ કુંભનો મેળો કરે છે. એમાં રસ્તામાં એક દિલરૂબા લઈને માણસ બેઠેલો, સાહેબ ગરીબ. આ તો સંગીતનો જીવ ને, એટલે એ ભીડમાં પણ જોઈ ગયા, ફૂટપાયરી ઉપર બેઠો હતો માણસ. પાસે જઈને કે બજાતે હો, એ દિલરુબા બજાતે હો? હા બજાતે હો, વગાડું છું. ગરીબ માણસ કે હા વગાડું ભાઈ, આ દિલરુબા મારો છે, હું વગાડું છું. ઓમકારનાથજી કે બજાવો જરા, વગાડો. તો આજ નથી વગાડી શકું એમ. તો કાંઈક હું ભીડમાં પડી ગયો ને ગીર્દીમાં, તો મારી આંગળી ઉપરથી માણસ હોઈ ગયા, હાલતા થઈ ગયા, મારી આંગળી ચીપાઈ ગઈ, તાર ઉપર નથી ચાલે એમ. સાંભળજો, આમાં ભરી દે એવી વાત છે સાહેબ આપણા દેશની. મહાન સંગીતકાર એટલું બોલ્યું, મેં બજાવું, હું વગાડું? હા વગાડો ને. એ લઈને બેઠો સાહેબ, માણસના ટોળે ટોળા થઈ ગયા, પૈસાનો ઢગલો થઈ ગયો. એ બધા પૈસા અને દિલરૂબા એના ગરીબ માણસના ખોલામાં મૂકી અને પરિચય આપ્યા વિનાના વયા ગયા ને, એનું નામ કરુણા કહેવાય છે.
કરુણા જીવવી પડે. પ્રેમ દેવાની વસ્તુ છે, સત્ય લેવાની વસ્તુ છે, કરુણા જીવવાની વસ્તુ છે. ઓલી વાત નથી, એક નાની વાત છે પણ બહુ સરસ છે. એક બેન મુસ્લિમ બાઈ હતી, બસની ગીર્દીમાં ચડી, છોકરું તેડેલું નાનું, અને છોકરું રોતું તો અમા મુજે બેઠના હે, મા મારે બેસવું છે, અમા મુજે બેઠના હે, મા મારે બેસવું છે. કોણ જગ્યા આપે સાહેબ? ઉઠીને જગ્યા દઈ દેવી મોટું ડોનેશન છે મિત્રો. હું સાહિત્યકાર તરીકે હું ઘણીવાર બોલ્યો છું, આજ પણ તમારા સામે બોલું કે કોઈ બેન દીકરી નાનું છોકરું તેડીને ચડે અથવા વૃદ્ધ બાપા કે વૃદ્ધ માજી ચડે ને તમે જુવાન માણા ઊભા થઈને જગ્યા દઈ દો, અને જો તમને થાક લાગે તો હું તમારો ગુલામ બની જાઉં સાહેબ. તમને થાક નહીં લાગે. શું કામ થાક નહીં લાગે? જગ્યા દીધી ને એનો નશો તમને અંદરથી આવશે, થાક નહીં લાગવા. મારી બેન બેઠી છે ને, હે, એ નશો અંદરથી આવે. પાંચ વસ્તુ અંદરથી આવે, બહારની વસ્તુ છે જ નહીં, સમજી લેજો. એ તો ગણિત ખોટું પડે તો આ વાત ખોટી પડે. પાંચ વસ્તુ, ચિત્તની શાંતિ અંદરથી આવે, મનની પ્રસન્નતા પણ અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે, ગુમડાની રૂજ પણ અંદરથી આવે, અને ટાઢિયા તાવની ટાઢ પણ અંદરથી આવે છે. બહારની વસ્તુ છે જ નહીં સાહેબ. તમે જગ્યા દઈ દો એનો નશો જે તમને એવો આવે કે તમને થાક ન લાગે. તમે જમવા થાળી પીરસીને બેઠા, એમાં કોઈક ભૂખ્યો માણસ આવી જાય અને એને આખી થાળી તમે દઈ દો ને એ ધરાઈ જાય ને તમે ધરાઈ રહો, એને એમાં હવાય સાહેબ. આ દેશની સંસ્કૃતિ છે, આ ભારત છે, આ ક્યાંય તમને મળે નહીં સાહેબ. હો, આ તમને દુનિયા ગોતવા જાવ તો ન મળે. આપણે ભારતમાં, ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં છીએ ને આપણે વખાણ કરીએ એવું નહીં. આ તો પુરાણની વાત છે, આ તો જીવવાની વાત છે સાહેબ, આ તો અંદરની વાત છે. એ આ દેશમાં જ છે, ભારતમાં જ છે. એટલે કરુણા જીવવાની વાત છે. આપવું એ બહુ મોટી વાત છે. તમે દેવામાં જેટલી તમને મજા આવે એટલી લેવામાં ન મજા આવે. હું તમને અહીંથી જાહેરમાં કહું, હાલો તમે કોઈક દસ હજાર રૂપિયા ઉછીના લેવા જાઓ એનો ફોટો પડાવજો, એક દસ હજાર રૂપિયા કોઈક સાધુ સંતોને દેતા હોય એનો ફોટો પડાવજો, બે જો કેમેરો કહી દે. એમાં ક્યાં કોઈને પૂછવા જવાનું છે? દેવામાં મોઢું કેવું છે અને લેવામાં મોઢું કેવું છે કેમેરો કોઈનું નહીં રાખે સાહેબ. એમ દેવાની વાત છે, આપવાની વાત છે. તમે જગ્યા આપો તમને અંદરથી નશો આવશે. તમે કોકને ખાવા દઈ દો અંદરથી, કોઈક સુરદાસ હાલ્યો તો એનું બાવડું પકડીને ઘેરે મૂક્યા હો, મોટું રૂપિયા તો સાહેબ ભગવાનની દયા સુરત ઉપર છે ને તમને છે એટલે આપો. બાકી તમે કે હું ચડ્ડી પહેરીને માથે હુતરી બાંધીને કોકને ઘેરે આંટા મારતા હોય તો હું દેવાની વાત આવે, કયો જઈ લ્યો.
હું દી હું જાય દીધીએ, આ તો દીધો દહકો તમને દીધો એટલે તમે આપો છો ને. નકર એક વાત મને બહુ ગમે છે. એક જણો ઓસરીમાં બેઠો હતો ને, એમાં કૂતરું ઘરમાં ગયું, પણ ગયું એવું પાછું વળ્યું. કૂતરાના આઘાત બહુ લાગ્યો કે મારા ધક્કા માથે પડે એમાં ઘરધણી કેમ રહી શકતો હશે. પરસેવે રેબઝેબ થઈ ગયું, બઠિયા કાન કરી ગયું, અને ગરધણી સામું જોયું, ગરધણીએ જવાબ દીધો, કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જાય, અમે એમ થા ત્રણ દીથિયા બહાર નીકળી ગયા છું, હાયલું લખ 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 કરતું ગયું, ત્યાં હું જ આવતી મળે સાહેબ. પણ તમને આપ્યું હોય હે કે સુકાનાઈ ગાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. ક્યા વાત? આ તને મળ્યું હોય તો આપતો જાજે. ક્યા વાત? સુકાનાઈ ગાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે. મળ્યું હોય તો આપતો જાજે, મળ્યું હોય તો આપતો જાજે. મેં સુકો સુગાણા હાડ પાડોશીના બાળને મોઢે મુઠ્ઠી સણ નાખતો જાય છે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાય છે. બહુ મોટી વાત છે સાહેબ. આપવું એ કરુણા છે, આંસુ છે. ક્યાં વાત? દેવું બહુ મોટી વાત છે. અને મેઘાણીભાઈ આ વાતો લખી છે. સૌરાષ્ટ્રની રસદાર વાત, એને સંપત્તિવાન કહેવાય છે. પૈસો મેળવવો એક વાત છે, સારે રસ્તે વાપરવો બીજી વાત છે. નો વપરાય સાહેબ, બીજા કેટલાય રસ્તા વાપરવાના છે. સદ રસ્તે વપરાય તો માતા પિતાના પુણ્યની વાત છે. હમ કહેવાનો મારો અર્થ ખુમારી હતી. હું તમને કહું, ભાવનગરમાં મૂળજી આસારામની કંપની આવી વર્ષો પહેલા મેં બે નાટકના કલાકાર હતા, કાઠિયાવાડી કબૂતર અને મોહન મારવાડી. મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા અને કાઠિયાવાડી કબૂતર એ સ્ત્રી પાત્ર લેતા. એ માણસ પુરુષ સાહેબ. અને તમને નહીં માને, નવા યુવાનો બેઠા અથવા તો જેને નહીં ખબર હોય એને આશ્ચર્ય લાગશે, મુંબઈમાં કરોડપતિને ઘરેથી બાયું એ કાઠિયાવાડી કબૂતર સ્ત્રીની હાલ એવી હાલતો કે ટ્યુશન રાખતી બાયું સાહેબ હાલવાના, એની પાસે હાલ હાલવી એ કેમ હાલ પગ મૂકવો સ્ત્રીઓને.
એ એવો એવો કલાકાર હતો સાહેબ. અને મોહન મારવાડી એ તો પુરુષ પાત્ર, એ ભરથરી થઈને ભાવનગરમાં આવ્યો અને ભાવનગર મહારાજ જોવા આવેલા અને આમ એનો અભિનય જોઈને ખુશ થઈ ગયા ભાવનગર મહારાજા. આહા, એ સોનાનો પગનો તોડો હતો ને કાઢીને કે લે આવું તને ઇનામ આપું. તો કે ના મહારાજ, હું નહીં લઉં. કે કેમ? કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો બાણું લાખ માલવાનો ધણી થઈને આવ્યો છું. હવે તારું તમારું દાન લઉં તો વેહ ભજવો ન કહેવાય, વેહને લજવો કહેવાય સાહેબ. આ કુમારી છે, વેહને ભજવો ન કહેવાય. મહારાજ, હું ઓળખું તમે ભાવનગર મહારાજ છો અને હું નાટકનો એક કલાકાર છું, પણ ભરથરીનો સિરતાજ મારી માથે છે. આ પોશાક ઉતારી મુગટ મૂકીને પાંચ વાર તમારા પગમાં પડી જાઉં, પણ અત્યારે હું તમારું દાન નહીં સ્વીકારું સાહેબ. આ તો ભૂતકાળની વાત થઈ ને, પણ તમને વરહદી પહેલાની વાત કરું. અમારો ભીમો એક ગોપી થાય છે અને અમારે જુનાગઢમાં પ્રોગ્રામ હતો, મોરારી બાપુ અમે બધા હતા. એ રાધા થઈને આવ્યા, આવ્યો અને રમે સાહેબ, બે ઘડી તમારે જોવું પડે. એને માઇકમાં કીધું, બાપુ અટાણે હું તમને પગે નહીં લાગુ, કારણ કે હું રાધાજીના પાત્રમાં છું, હું મયારણ થઈને આવીશ તે તમારે પગે લાગીશ. કે છે હું રાધાજીના પાત્રમાં હું તમને પગે નહીં લાગુ, હું મયારણ થઈને આવીશ તે તમારે પગે લાગીશ. આ તો અમારા હાજરીની વાત છે. એમ તમારો તમારો ઉદાર દિલ, તમારો મોજનો તોરો છે એ અટાણે હું નહીં શકાયું, હું ભરથરીના પાત્રમાં છું. આને ખુમારી કહેવાય છે. હે, હવે અટાણે તો કૃષ્ણ થઈને આવે એ એમ કે દેતા રહેજો, દેતા રહેજો, દેતા રહેજો. હવે તું તો માગમાં, હવે માગવા વાળા ઘણા છે હવે એમાં. હે, ઓલી ખુમારી હતી સાહેબ, કલાની ખુમારી હતી, હું કોણ છું એની ખુમારી હતી. અને આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં સોગન ખવાતા ને, તમારું કામ ન કરું તો પટેલ નહીં, તમારું કામ ન કરું તો રાજપૂત નહીં, તમારું કામ ન કરું તો વણકર નહીં, તમારું કામ ન કરું તો ગઢવી નહીં, ચારણ નહીં. એ નશો હતો માણાને સાહેબ. માણાને માણાની સુગંધ આવે. અટાણે સ્પ્રે છાંટવા પડે એનું કારણ શું છે? સુગંધ વહી ગઈ માણામાંથી, પછી આવા ફુવારા મારવા પડે. ઓલી તો માણાની સુગંધ હતી સાહેબ. એ માણાની સુગંધ પાછી આવે એવા પ્રયત્ન લોક સાહિત્યથી, લોકસંગીતથી, રામાયણથી, ગીતાથી. આ ભીખુભાઈ જેવા બધા એના મિત્રો જે મેં નામ લીધા એ બધા મિત્રો બને ત્યાં સુધી સાહેબ ઓઘો હળી ગયો છે. આમાં જેટલા પૂરા બચે એટલા બચાવો.